છોટાઉદેપુરમાં આખે આખી નકલી સરકારી કચેરી ઝડપાઈ છે. જી હા, બનાવટી અધિકારીઓ પકડવાના કિસ્સાઓ પછી ગુજરાતમાં હવે કૌભાંડોના પ્રકારનો પણ વિકાસ થયો હોય તેમ છોટાઉદેપુરમાં પણ જિલ્લાના બોડેલીમાં કાર્યપાલક ઇજનેર સિંચાઈ પ્રોજેક્ટ ડિવિઝનની આખે આખી બનાવટી સરકારી કચેરી ઊભી કરી હોવાની ચોંકાવનારી માહિતી બહાર આવી છે. કાગળ પર કચેરી ઊભી કરીને વડોદરાના 2 ભેજાબાજે 2 વર્ષમાં કાર્યપાલક ઇજનેરના નામની ખોટી ઓળખ, બોગસ સહી, ખોટા સિક્કા અને ખોટી દસ્તાવેજ કરીને દરખાસ્તો કરીને પ્રયાજનો વહીવટોની વહીવટદાર કચેરીનીમાંથી 93 સરકારી કામકાજો મંજૂર કરાવી સરકાર પાસેથી કુલ 4.15 કરોડથી વધુ તફડાવી લીધા છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ આ જ મુદ્દે સરકારને આડે હાથ લીધી હતી.
ગુજરાતમાં નકલી ઘી, નકલી બટર, નકલી પનીર, નકલી પીએમઓ અધિકારી, નકલી સીએમઓ અધિકારી, નકલી પીએસઆઈ, નકલી માર્કશીટ, નકલી પદવી, નકલી નોટો, નકલી જાતિના પ્રમાણપત્રો, નકલી રેશન કાર્ડ, આવા અનેક નકલીઓનો કારભાર, નકલી ડૉક્ટર હોય, આવા તો અનેક કારભાર અને કારોબાર અને એના કારણે ગુજરાતમાં અનેક લોકોની સાથે છેતરપિંડી, કરોડો રૂપિયાનો આર્થિક વ્યવહાર, આવા અનેક બનાવો આપણી સામે આવ્યા. પણ સૌથી ચોંકાવનારો બનાવ સરકારના ભ્રષ્ટાચારનું અને સરકારની પોપાબાઈનું રાજ કેવી રીતે તંત્ર ચાલી રહ્યું છે અને તંત્રમાં કઈ રીતે લૂણો લાગેલો છે એનું ઉત્તમ ઉદાહરણ હોય તો છોટાઉદેપુરની બોડેલી ખાતે ચાલતી ટ્રાઇબલ સબપ્લાન અન્વયની પ્રયોજના અધિકારીની કચેરી, સરકારી આખી કચેરી નકલી નકલી કચેરી હોય અને એનો કોઈ વહીવટદાર એકાદ હોય ને કાંઈક નાની અમથી બેને લેતી દેતીની વાત નથી, પણ સરકારના ગરીબ આદિવાસીઓના જીવન માટે ઉપયોગી એવા વિકાસના પાયાના કામના પૈસા 4.5 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ બબ્બે વર્ષથી આ નકલી સરકારી કચેરી ધબધબી રહે. પ્રયોજના અધિકારીઓ સાથેની બેઠકમાં પણ આ બધા લોકોની આખી બેઠક થાય અને માત્ર એક સમાચારની સુરખી પૂરતું નહીં, સૌથી ચોંકાવનારી વાત એ કે જ્યારે કોઈ પણ યોજના હોય એમાં લાખ રૂપિયાના પણ વિકાસના કામ કરવાનો હોય તો સરપંચથી લઈ એનાથી ઉપર અધિકારીઓ સાથે એની બેઠક થાય, એમાં કલેક્ટરથી માંડીને બધા હોય, તો બબ્બે વર્ષ સુધી આ બધી વિકાસના કામો માટે કયા ધારાસભ્ય, કયા સંસદ સભ્યએ ભલામણ કરી હતી, કયા અધિકારીના મેળા પીપળાથી આ બધાના ચેક સાથે પૈસા ચૂકવણી થયા અને આ બેંક એકાઉન્ટ પણ ખુલ્યા અને 1000, 1500, 2000 રૂપિયાના ચેકના નાણાં નહીં પણ 25 લાખ, 50 લાખથી ચેકથી નાણાં બધા જુદા જુદા બબ્બે વર્ષથી ચૂકવણા પણ થયા.